ભુજના સામાજિક કાર્યકર દ્વારા રોજગારની તક માટે રજૂઆત. ટુરિઝમની સિઝનમાં બે ત્રણ માસ ધંધા રોજગારની તક મળી રહે તે બાબતે બન્ની પચ્છમ અધિકાર મંચ દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ મોહમ્મદ લાખા છે, સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું. છેલ્લા કેટલાક સમયથી ખાસ કરીને બન્ની પશ્ચિમ વિસ્તારના લોકોના કેટલાક પ્રશ્નોને લઈને સક્રિય થયા છીએ અને એ વિસ્તારના જે મુદ્દાઓ આવી રહ્યા છે અને જે રીતે એ વિસ્તારને રાષ્ટ્રીય સ્તરે કે આંતરરાષ્ટ્રીય સ્તરે જે રીતે બતાવવામાં આવી રહ્યો છે એ બંને હકીકત જોતાં ખૂબ જ જમીન આસમાનનો ફરક દેખાય છે. કારણ કે ત્યાં જઈને જોઈએ છીએ તો સ્થાનિક લોકોને રોજગારી જે છે એ અત્યારે છીનવી લેવામાં આવી છે. ત્યાં ઊંટગાડી અને ઘોડાગાડી ઉપર ધંધો રોજગાર કરતા લોકો માટે જે આજીવિકાનું સાધન હતું એ સાધન ટુરિઝમ વિભાગે અને રાજ્ય સરકારે સ્થાનિક પ્રશાસને એસટી બસો ત્યાં કને ફાળવી અને સ્થાનિક લોકોનો રોજગાર છીનવી લીધો છે. ત્યાં રોજે રોજ કમાઈને ખાનારા હોકર્સ જે છે એ હોકર્સના જે ધંધા રોજગાર છે એ પણ છીનવી લેવામાં આવ્યા છે. ત્યાં બસોને એક જ જગ્યાએ સ્ટોપ આપવામાં આવ્યો છે અને એ જ બસો એ બહારથી આવનારા પ્રવાસીઓને લઈ અને ઇન્ટરનલ જે જગ્યાઓ ફરવા માટેની છે એ જગ્યા ઉપર ફરાવીને પાછું એમને ભુજ અથવા ભુજથી બહાર જ્યાં પણ જવું હોય ત્યાં સુધી મૂકી દે છે. પરિણામે સ્થાનિક લોકોના જે રોજગારીનો પ્રશ્ન છે એ ગંભીર રીતે ઊભો થયો છે. ત્યાં જ ચરિયાણનો જે પ્રશ્ન હતો એ પણ ગંભીર રીતે ઊભો થયેલો છે કે એમના જાનવરો જે છે એ જંગલમાં જઈ શકતા નથી, એમના લોકો એમના જ વિસ્તારમાં ફરવા જવા માટે ડરે છે, બીક લાગે છે એમને. અને એ જ રીતે જોવા જઈએ તો સોળ તારીખે જે અમે આવેદનપત્ર આપ્યું હતું કે ભુજથી ખાવડા સુધીના આ નેશનલ હાઈવે તરીકે પ્રખ્યાત થયેલો અને ટુરિઝમના કારણે પ્રખ્યાત થયેલો, કંપનીઓના કારણે પ્રખ્યાત થયેલા વિસ્તારો, એ વિસ્તારોની અંદર છેલ્લા કેટલાક સમયથી અત્યારે છેલ્લો આંકડો ગઈકાલનો આપ્યો હતો એ એના સહિત વીસથી વધુ મૃત્યુ યુવાન લોકોના થયેલા છે. ભેંસો અને ગાયો એમની લાખેણી જે છે એમનું મૃત્યુ થયા છે અને એના પરિણામ પરિણામે તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં એનું કોઈ જ પરિણામ આવતું નથી. આજે જે મુદ્દાઓ ઉપસ્થિત થયા છે એ મુદ્દાઓને લઈને ત્યાંના લોકો જો રજૂઆત કરવા માટે કચ્છ સુધી, ભુજ સુધી આવતા હોય છે તો એમને સ્થાનિક જે દલાલો કહેવાય એ દલાલો કે એજન્ટો જે છે એમના દ્વારા એમને રોકવામાં આવે છે, એમને ના પાડવામાં આવે છે. લોકો પોતાનો અવાજ પ્રશાસન સુધી ન પહોંચાડી શકે એના માટેના પ્રયત્નો કરવામાં આવે છે. આપના માધ્યમથી એવા લોકોને પણ જણાવી દેવામાં આવું છું કે આજે આ લોકોનો વારો છે, કાલે તમારો વારો આવશે. કાયમ દરેક વસ્તુ રહેવાની નથી, નાશ પામવાની છે અને જે વસ્તુ નાશ પામતી હોય કાયમ એની પાછળ ક્યારે દોડવું ન જોઈએ. એટલે તમે અત્યારે જે રીતે કોઈની પણ દલાલી કરતા હો અથવા કોઈનાથી પણ ડરતા હો, પરંતુ તમારે ઉપર અલ્લાહ અને ઈશ્વરની બીક રાખી અને કામ કરવું જોઈએ. નાના લોકો જે છે, ગરીબ લોકો જે છે, અથવા રોડ ઉપર જે બિનવારસુની રીતે મરી રહ્યા છે લોકો, એવા લોકો છે, અથવા તમારા ગાયો ભેંસો છે, તમારા વિસ્તાર છે, એ વિસ્તારના મુદ્દાઓ માટે જે લોકો સક્રિય થઈને કામ કરી રહ્યા છે એમને સાથ સહકાર આપે અને વચ્ચે દલાલી કરવાનું બંધ કરે. એમનાથી જ આ લડાઈ લડી શકાય એવું નથી. લડાઈ લડવા માટે ઘણા જ લોકો છે, પરંતુ સ્થાનિક લોકો સાથે લડાઈ લડવામાં આવે તો એનું પરિણામ સારું આવતું હોય છે. એટલા માટે જો એ લોકો પણ ન લડે તો જ્યાં ગરીબ લોકો જે છે, કારણ કે આમાં વચ્ચે દલાલો જે આડા આવે છે, પરંતુ જે ગરીબ લોકો છે એમના મુદ્દા તો રોજના છે અને રોજે રોજે તકલીફ ભોગવી જ રહ્યા છે. એમના મુદ્દાઓ માટે ગમે ત્યારે સ્થાનિક લોકો કહેશે ત્યારે કોઈપણ પ્રકારની લડાઈ લડવા માટે અમે તૈયાર છીએ. આ મુદ્દાનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી આ લડાઈ લડતા રહેશું.
મારું નામ નોડે કાસમ છે. બન્ની પચ્છમ અધિકાર મંચનો હું પ્રમુખ છું. કલેક્ટર સાહેબને તો અનેકવાર રજૂઆત કરેલી છે. ખાસ જે હું તમને કહું કે બન્ની પચ્છમ જે વિસ્તાર છે ત્યાં તંત્રનું ધ્યાન દેવામાં નથી જ આવતું એમ જ સમજી લો. એનું કારણ છે કે અનેકવાર કલેક્ટર સાહેબને રજૂઆત કરી કરી છે, પછી તંત્રને કરેલી છે, પણ કોઈ પણ જાતનો નિર્ણય કે રિઝલ્ટ જેને કહેવાય ને તે મળતું નથી. હાલ હમણાં હું તમને કહું કે રણોત્સવની ધમોધમ ઉજવણીઓને જેને કહેવાય તૈયારી બધી ચાલુ છે. એવા વિસ્તારમાં ત્યાં બારાતું જે ટુરિઝમ આવે છે અને જે ટુરિઝમના બાકી જે ફાયદા થાય છે એ ફાયદા થાય છે એ વાત સાચી છે, હકીકત છે, પણ એ ફાયદાના કારણે જે બન્ની વિસ્તારની અંદર જે નુકસાન થઈ રહ્યું છે એ સૌથી મોટું છે. જેમ તમને એક હું તમને દાખલો આપું કે ધોરડોની અંદર જે ટુરિસ્ટ આવે છે એ લોકોને ચોવીસ કલાક પાણીની સગવડ આપવામાં આવે છે. હાલમાં નાની બન્ની ઉગમણી બની છે ત્યાં પણ પાણીના ધબોધબ સુધી જે કહેતા હોય ભલે તમે સાંભળ્યું હશે, પણ ત્યાં હકીકત એ છે કે બન્ની વિસ્તારની ઉગમણી સાઈડમાં પાણી પીવાના માણસો પાસે વાંધા છે, માણસો હિજરત કરવા મજબૂર થઈ જાય છે. બાજુની અંદર એ જ ટુરિઝમ બને છે જે બધી સગવડો પૂરી પાડવામાં આવે છે, પણ અમુક વિસ્તારોની અંદર આજે પણ સુધી પાણી નથી. કાલે અધિકારી જોડે મારી વાત થઈ તો આશા એમ જ આપે છે કે થઈ જશે, થઈ જશે. હજી સુધી કોઈ પાણીનો અતો પતો નથી. તંત્રને અમે એવી હજી રજૂઆત કરીએ છીએ કે ટુરિસ્ટની અંદર જે તમે સગવડો બધી પૂરી પાડો છો, ચોવીસ કલાક માટે પાણી આવે છે, તો બન્ની વિસ્તાર માટે નહીં. પછી હાલ આઠ દસ દિવસ માટે ખાવડા નેશનલ હાઈવે ઉપર જે રજૂઆત કરેલી છે, કલેક્ટર સાહેબને કરવામાં રજૂઆત આવેલી છે, એસપી સાહેબને આપી છે, આરટીઓના ત્યાં રજૂઆત કરેલી છે. અમે એને રજૂઆત કરી એના પછી ચાર મૃત્યુ થયા છે. ને કાલનો તમે જોયો વિડીયાની અંદર એક અકસ્માત જે થયો છે એ બહુ ભયંકર ઘટના છે ને આવી બન્ની અને પશ્ચિમના વિસ્તારોના મરણ આવી જ રીતે થાય છે. લગભગ બાર મહિનાની અંદર પંદરથી વધારે લોકોના અકસ્માત થયા છે, જેને ગુમ પોતાનો જીવ ગુમાવ્યો છે. પછી બન્નીની જે ભેંસો છે, બન્નીની ભેંસો લગભગ બાર મહિનાની અંદર નથી મરીને તો અઢીસોથી માથે બન્નીની ભેંસો મરેલી છે, જેની આઠ દિવસ સુધી તંત્રએ કોઈ ધ્યાન આપ્યું નથી. અને જો આવી જ પરિસ્થિતિ રહેશે તો ટૂંક સમયમાં અમે કલેક્ટર સાહેબ ઓફિસે બન્ની પચ્છમના લોકો સાથે રહીને અમે ધરણાનો યા ગાંધી ચિંધ્યા માર્ગેનું આયોજન કરવા જઈ રહ્યા છીએ.